ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે આજે થોડીક મસાલા પાક વિશે માહિતી કરશું લેશું. જે આવો મસાલાનો છોડ આવે છે, એનાથી તમે શાકભાજીમાં, છાશમાં અને ચામાં મસાલા તરીકે આ પત્તાનો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારો સ્વાદ એકદમ મસાલા જેવો થાય છે. લસણનો બી એ રીતના, જેમ લસણનો ગોઠિયો આવે છે એ જ રીતના આવું લસણ માટે એક વેલો આવે છે, જે આ પત્તું નાખો એટલે લસણનો સ્વાદ આવી જાય. એમ સાત મહિના અલગ અલગ પ્રકારના સ્વાદો મળી રહે તમને. તો ઓછા ખર્ચે વધુ સારું એવું રહે એના માટે બજારમાં તમને જે મળે છે મોંઘા ભાવે, એનાથી આ વૃક્ષ એક વાવેતર કરી નાખો તો ઘણું સારું રહે. આવી રીતના વૃક્ષ આવે મસાલા પાકનું, દરેક મસાલાનું અલગ અલગ આવે, એલાયચીનું આવે, જાયફળનું આવે, બધા એનું આ પત્તું જ નાખવાનું હોય છે એ રીતના. તો મારી વિનંતી તમને કે તમે આવી રીતના વૃક્ષનું આના લેવા માટે તમે કોઈ પણ નર્સરીનો સંપર્ક સાધી શકો છો, અથવા તો યુટ્યુબ ઉપર તમે સર્ચ કરશો તો પણ તમને મળી રહેશે નર્સરીના કોઈ પણ કોન્ટેક નંબર. જય હિન્દ, જય ભારત.